વેરાવળ શહેરમાં સૌપ્રથમવાર જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ભાગ લીધો હતો. શહેરમાં સૌપ્રથમવાર ઇસ્કોન મંદિર સોમનાથ ઉપરાંત વેરાવળ સમસ્ત ખારવા સમાજ અને અખિલ ગુજરાત માછીમાર મહામંડળ દ્વારા એક સાથે મળીને કાશી વિશ્વનાથ મંદિરેથી ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરાયું હતું. રથયાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. આ ઉપરાંત ખારવા સમાજ મંડળીએ સત્સંગ, આરતી તેમજ મહાપ્રસાદ કરાવીને રથયાત્રા પૂર્ણ થઈ હતી.
કૃષ્ણ. હું ભવતારક કૃષ્ણદાસ, ઇસ્કોન મંદિર સોમનાથ ઇન્ડિયા અને કમ્યુનિકેશન ઇન્ચાર્જ. આજે ઇસ્કોન મંદિર સોમનાથ દ્વારા સોમનાથ વેરાવળ મધ્યે પ્રથમ વખત રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખારવા સમાજમાંથી જીતુભાઈ કુહાડા તેમજ કિશોરભાઈ કુહાડાનો અમને ખૂબ જ સપોર્ટ રહ્યો અને તેમના ખૂબ જ સપોર્ટિવ માધ્યમથી અમે આજે સક્સેસફુલ રથયાત્રા સોમનાથની અંદર કાઢી શક્યા. આજે આ સોમનાથ રથયાત્રામાં આશરે પાંચ હજારથી વધુ ભક્તોએ ભગવાન શ્રી જગન્નાથ, બલદેવ, સુભદ્રા માઈના દર્શન કર્યા હતા અને હરે કૃષ્ણનો કીર્તન સાંભળીને સૌ કોઈએ ધન્યતા અનુભવી હતી. તે ઉપરાંત સૌ કોઈ ભક્તજનો, શહેરીજનો શહેરના રાજમાર્ગો ઉપર બુંદી પ્રસાદનો પણ લાભ લીધો હતો અને હરે કૃષ્ણ મહામંત્રના કીર્તનમાં ઝૂમી ઉઠ્યા હતા. હરે કૃષ્ણ.
વેરાવળમાં સૌ પ્રથમ જે જગન્નાથજીની રથયાત્રા નીકળી છે અને એનો લાભ ખારવા સમાજને મળ્યો છે, એટલે હું ઇસ્કોન મંદિર અને જગન્નાથજીનો આભાર માનું છું. કારણ કે આ રથયાત્રાને લોહીનું ખેંચવા માટે બધા અમદાવાદ જાય છે અને તોય એને ચાન્સ નથી મળતો, અને અમે વેરાવળની પ્રજા અને ખારવા સમાજની પ્રજા આટલી ધન્ય થઈ કે એના ઘરના આંગણે આ ભગવાન જગન્નાથજીનો રથયાત્રા ખેંચવાનો મોકો મળ્યો. અને જે રીતની પરંપરા અહીંયા છે, અમદાવાદમાં જગન્નાથજી રથયાત્રામાં ખારવા સમાજના લોકો રથ ખેંચે છે, એ જ પ્રમાણે અહીંયા ખારવા સમાજના લોકો સાથે તમામ સમાજના લોકો જોડાયા અને અમારે આ જે રથયાત્રાને હિન્દુ સમાજનો એક તહેવાર એક સારામાં સારો થયો. એમાં વેરાવળની આજુબાજુની પ્રજાઓ ખૂબ સાથે રહીને ધામધૂમથી પ્રજા આ ઉત્સવનો લાભ લીધો છે, તે બદલ પ્રજાનો પણ આભાર માનું છું. ને ગમે ત્યારે હિન્દુ સમાજના કોઈ પણ પ્રસંગો હોય એમાં તન મન ધનથી આપણે બધા હાજરી આપી અને આપણા હિન્દુ સમાજના પ્રસંગને ખૂબ ધામધૂમથી ઉજવીએ. રાધે રાધે કૃષ્ણ, રાધે.